હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. ગુજરાતી ટ્રેડિશનલ રીતે આપણે દૂધપાક બનાવશું અને એકદમ સરળતાથી બની જાય તે રીતે અને ઘટ અને સ્વાદમાં તો એટલો સરસ કે બધાનો ફેવરિટ બની જાય. તો આપણે દૂધપાક બનાવવાની રેસીપી ચાલુ કરીએ. તો તેના માટે મેં બાસમતી ચોખા લીધા છે. જો તમારા આગળ બાસમતી ચોખા ના હોય તો તમે કોઈ પણ ચોખા લઈ શકો. તો આ રીતે મુઠ્ઠીમાં સમાય એ રીતે એક મુઠ્ઠી ચોખા લેવાના. એક વાટકામાં ચોખા લેશું. એક મુઠ્ઠી ચોખાની સામે 1 લીટર દૂધ લેવાનું. તો પાણી એડ કરી અને ચોખાને 10 મિનિટ માટે આપણે પલાળવા દઈએ. પેનમાં 1 ચમચી ઘી લેશું. ગેસની ફ્લેમ સ્લો કરી અને આ રીતે ઘી ફરતું લગાડી લઈએ. તો ફૂલ ફેટવાળું મેં 1 લીટર દૂધ લીધું છે. તમારા ઘરે કોઈ પણ દૂધ આવે તે તમે લઈ શકો, પણ મલાઈ કાઢવાની નથી. તો ચોખાને આપણે ધોઈ લેશું. ચોખાને ધોઈ અને ચોખામાંથી આપણે પાણી કાઢી લઈએ. હવે દૂધમાં આપણે ચોખાને એડ કરી દઈશું. તો ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને આ દૂધ પાકને આપણે 7થી 8 જ મિનિટ માટે આપણે કૂક થવા દેશું. તો એકદમ સરસ ચડીને તૈયાર થઈ જશે ચોખા, કેમ કે આપણે પાણીમાં પલાળ્યા હતા એટલે ફટાફટ ચડી જશે. તો આ રીતે ચમચાથી ફરતું હલાવતા જઈએ અને વચ્ચે વચ્ચે હલાવતા જવાનું, એટલે દૂધપાકનું દૂધ ફરતું આપણું દૂધ ચોટે નહીં અને સરસ ઉકળી જાય. તો આ રીતે ચમચો રાખવાથી દૂધમાં ઉફાળો વધારે નહીં આવે અને સરસ રીતે ઉકળ્યા કરશે. તો આપણો દૂધપાક 80થી 90% ચડી ગયો છે અને સરસ તૈયાર થઈ ગયો છે. તો ચમચામાં આપણે જોઈ લઈએ કે ચોખા ચડ્યા છે કે નહીં એમ. તો એકદમ સરસ ચોખા ચડી ગયા છે. હવે ઘટ કરવા મિક્સર જારમાં આપણે 10થી 12 કાજુ લેશું. એક પેકેટ મેં મિલ્ક પાવડર લીધો છે, જે 10 રૂપિયાવાળું પેકેટ આવે છે એ જ લીધો છે, વધારે લેવાની જરૂર નહીં પડે. હવે મુઠ્ઠીના માપથી મેં 2 મુઠ્ઠી ખાંડ લીધી છે. આટલું માપ એકદમ પરફેક્ટ છે. 1 મુઠ્ઠી ચોખા, 1 લીટર દૂધ અને 2 મુઠ્ઠી ખાંડ લેવાની. તો ત્રણેયને આપણે ક્રશ કરી લઈશું. હવે આમ પાવડર તૈયાર થયો છે એ એક વાટકામાં લઈ લઈએ. હવે અડધો વાટકો દૂધ આપણે આમાં એડ કરશું. આ દૂધ મેં ઠંડુ જ લીધું છે, જે ઘરમાં નોર્મલ દૂધ હોય એ લેવાનું અને આ રીતે ગાંઠા ના રહે તે રીતે આપણે એકદમ બરાબર મિક્સ કરી લેશું. તો આ રીતે ચમચેથી મિક્સ કરી લેવાનું એટલે દૂધમાં ગાંઠા ના પડે. તો એક હાથે આ રીતે દૂધપાકને હલાવતા જઈએ અને એક હાથે આ મિશ્રણ તૈયાર કર્યું છે એડ કરતા જશું, એટલે આ રીતે ગાંઠા નહીં પડે અને સરસ મિક્સ થઈ જશે. તો થોડું કેસર એડ કરી દઈએ.
ફરતું આપણે જે ચીપક્યું છે એને હલાવી લઈએ. હવે ડ્રાયફ્રૂટ્સ એડ કરશું. ડ્રાયફ્રૂટ્સમાં બદામ, ચારોલી અને પિસ્તા લીધા છે. તો એક ઉફાળો આવે ત્યાં સુધી આપણે ઉકળવા દેશું, એટલે ડ્રાયફ્રૂટ્સ આપણા બરાબર મિક્સ થઈ જાય. તો એકદમ ઘટ અને ક્રીમીનેસ એવો આપણો સરસ દૂધપાક તૈયાર થઈ ગયો છે અને એક ઉફાળો પણ આવી ગયો. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. દૂધપાક એકદમ મસ્ત બનીને તૈયાર થયો છે. તો આવી રીતે એકવાર જરૂર ટ્રાય કરજો. સ્વાદમાં ખૂબ જ સરસ એવો ફટાફટ અને બની પણ ફટાફટ જશે અને ઘરમાં બધાને ભાવે તેવો એકદમ ઘટ અને ક્રીમી એવો આપણો દૂધપાક બનીને તૈયાર છે. તો મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં લખીને બનાવજો કે તમને આ દૂધપાકની રેસીપી કેવી લાગી.